સુરતના નવાગામ ભીમનગરમાં પાણી ભરાયા. ઘૂંટણસમા પાણી ભરાતા વાહનો પણ ફસાયા. ગટર મારફત પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, જેના પરિણામે નોકરી ધંધા અર્થે જનારા લોકો પણ પાણીમાં ફસાઈ ચૂક્યા છે. લોકોના વાહનો પણ બંધ પડી ગયા. પાલિકા કર્મચારીઓ હજુ પણ કોઈ જ કામગીરી કરી રહ્યા નથી. દર વર્ષની આ સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે.
સુરત શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. સુરતના નવા ગામ ભીમનગરનો નજારો છે અને જ્યાં આ પ્રમાણે પાણી ભરાવાના દ્રશ્યો છે. જે રીતે સવારની પોરમાં જે રીતે બાળકો સ્કૂલે જતા હોય છે તેઓની વાન પણ આ રીતે પાણીમાંથી પસાર થવા માટે મજબૂર થતી હોય છે અને બીજી તરફ મોટી સંખ્યામાં કામદારો છે એ કામ ધંધા અર્થે નીકળતા હોય છે ત્યારે કિનારા પરથી જવાનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ ત્યાં ફસડાઈ પડતાના દ્રશ્યો પણ જોવા મળતા હોય છે. જે રીતની સ્થિતિ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહી છે. ડુંભાલ વિસ્તાર હોય કે પછી લિંબાયત વિસ્તાર હોય, નવાગામ હોય કે પછી ભીમનગર, આ તમામ વિસ્તારની અંદર અત્યારે પાણી ભરાવાના દ્રશ્યો છે જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે ખાડીના પાણીનો ભરાવાની સાથે સાથે વરસાદી પાણીનો ભરાવો પણ અત્યારે જોવા મળી રહ્યો છે. જે રીતે નવા ગામથી ઉધના તરફ જો કોઈને જવું હોય તો આ રેલવે બ્રિજ તરફનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ જે લોકો છે એ ફ્લાયઓવર બ્રિજનો ઉપયોગ નથી કરી રહ્યા અને આ પ્રમાણે પોતાના જાનને જોખમમાં મૂકીને આ રીતે બાઇકો ચલાવતા નજરે આવતા હોય છે. અત્યારે જોઈ શકાય છે બે બે બાઇક છે અત્યારે બંધ પડી ચૂકી છે અને હવે તેને હડસેલીને બહાર કાઢવા માટેનો અત્યારે તેમને સમય આવ્યો છે. આ રીતે લોકો ધક્કો મારીને બહાર નીકળતી બાઇક તમે જોઈ શકો છો અને તમામ એ લોકો છે અહીં નોકરી ધંધા અર્થે અહીંથી પસાર થઈ રહ્યા છે ત્યારે તેઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ છે એ સવારની પોરમાં કામગીરી કરે તો આ રીતે ગટરના પાણી નહીં ભરાય એ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ શકે, પરંતુ ઠેક ઠેકાણે વાહનો બંધ પડી રહ્યા છે, ઠેક ઠેકાણે વાહનો ફસડાઈ રહ્યા છે, છતાં પણ પાલિકાના અધિકારી કર્મચારીઓ છે એ કુંભકર્ણની નિંદ્રામાં હોય એ પ્રમાણેની તસવીરો જોવા મળી રહી છે. અત્યારે તસવીર તમે જોઈ શકો છો, વાહન બંધ પડી જાય છે ત્યારે પાણીની વચ્ચોવચ્ચ આ પ્રમાણે ધક્કો મારવો પડે છે, ધક્કા ગાડી થઈ જતી હોય છે તમામ વાહનો. ત્યારે આ મહાનગરપાલિકાના અધિકારીઓના પાપે લોકોને ભોગવવાનો વારો આવી રહ્યો છે અને આ પ્રમાણેની સ્થિતિ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે ત્યારે અહીંથી પસાર થતા લોકો છે એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ પાણીનો નિકાલ થાય અને જે પ્રમાણે અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, લબાલબ પાણી છે એ અત્યારે નવાગામ ભીમનગરમાં જોવા મળી રહ્યું છે અને જે રીતની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે ત્યારે લોકો હેરાન પરેશાન છે. ચાચા બતાइए, कितना पानी भरा रहता है यहाँ पर?
पानी भरा है ना, पानी भरा है।
कितना पानी, कितना मुश्किल होता है, कितनी दिक्कत आती है?
हाँ,
पानी भरा है, कितनी दिक्कत आती है, कितनी परेशानी?
वो तो परेशान तो है ना, सब रिक्शा वाले परेशान है, पैदल वाले परेशान है, साइकिल वाले परेशान है, फोर व्हीलर वाले परेशान है। બોલો.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે જે પ્રમાણે ભીમનગર જે રીતે છે, આ ભીમનગર ટેનામેન્ટ પાસેનો નજારો છે અને લોકોને અત્યારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. મહિલા છે, કિનારે કિનારે આવી છે. કિતની દિક્કત હે યહાં પર, કિતના પાણી ભરા હૈ?
बहुत भरा है, बहुत पानी है, गांठ गांठ तक पानी है।
કોઈ યહાં પર પાણી નિકાલને દિખા હે આપકો કોઈ મ્યુનિસિપાલિટી વાલે?
नहीं, कोई नहीं दिखा है।
જોઈ શકાય છે અત્યારે આ પ્રમાણે દ્રશ્યો તમે જોઈ શકો છો. વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે અને ઠેક ઠેકાણે આ પ્રમાણેની સ્થિતિ નજરે આવતી હોય છે. વાહન ચાલકો છે મહા મુશ્કેલીથી પસાર થતા હોય છે, કિનારે કિનારે ચાલવાનો પ્રયાસ કરે છે, છતાં પણ તેઓના વાહનો છે બંધ પડી જતા હોય છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારી કર્મચારીઓએ તાત્કાલિક ધોરણે આ વિસ્તારની સુધ લેવાની જરૂર છે અને પાણીનો નિકાલ કરવાની જરૂર છે.